ઝઘડિયામાં દુષ્કર્મનો ભોગ બનેલી દીકરીની હાલત અત્યંત નાજુક છે. હાલ પીડિત બાળકી વડોદરાની એસએસજી હોસ્પિટલમાં મોતની સામે જંગ લડી રહી છે, ત્યારે ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાએ વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે પીડિત દીકરી અને પરિવારની મુલાકાત લીધી હતી. બાળકીની તબિયત અને સ્થિતિ શું છે તે અંગે તબીબો સાથે વાતચીત કરી હતી અને ધારાસભ્ય રીતેશ વસાવાએ બાળકીને મળી તેઓને અને દીકરીના માતા પિતાની મુલાકાત લીધી હતી અને પીડિતાના પરિવારને એક લાખ રૂપિયાની સહાયનો ચેક અર્પણ કર્યો હતો અને આરોપીને વહેલી તકે સજા આપવામાં આવશે એવી હૈયાધારણા આપી હતી.
હું ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય છું, રિતેશ વસાવા. અમારા ઝઘડિયા મત વિસ્તારની અંદર જીઆઈડીસીની અંદર ઝારખંડના આ કુટુંબ છે, એમની જોડે એમની બાળકી સાથે ઝઘડિયા જીઆઈડીસીની અંદર બાળકી નાની એક બાળકી સાથે દુષ્કર્મ થયું હતું. એના સંદર્ભમાં અહીંયા ગાડી બાળકીને બરોડા મુકામે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી છે એટલે એની મુલાકાત લેવા માટે અમે આવ્યા હતા અને ડૉક્ટરની ટીમ બહુ સારી એવી કામગીરી કરે છે અને સારી ટ્રીટમેન્ટ ચાલે છે. બાળકીને ગંભીર ઈજાઓ થયેલી છે. સરકારની અંદર આવા જે દુષ્કર્મ કરનાર છે એને કડકમાં કડક સજા થશે એવી અમે સરકારમાં રજૂઆત કરવાના છે અને એના માતા પિતાને સાંત્વના પાઠવ્યા છે અને અમે મારાથી જે બનતી મદદ બાળકીને અમે કરી છે. પોલીસે આરોપીને પકડી લીધો છે.